નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ઘઉંના બજાર ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના ઘઉંના બજાર ભાવની વાત કરીએ તો રાપર ચારસો પાસઠથી ચારસો પાસઠ, ઈડર ચારસો ઓગણસાઠથી ચારસો સડસઠ, ભેસાણા ચારસોથી પાંચસો છેતાલીસ, ખેડબ્રહ્મા ચારસો પંચ્યાસીથી પાંચસો છેતાલીસ, ભિલોડા ચારસો નેવુંથી છસો પચીસ, મોડાસા ચારસો પંચ્યાસીથી પાંચસો એકત્રીસ, ઉપલેટા ચારસોથી પાંચસો એક, કુકરવાડા ચારસો પિસ્તાલીસથી પાંચસો નેવું, વડગામ ચારસો એકાવનથી પાંચસો સાઠ, વડાલી ચારસો ઇઠ્ઠોતેરથી છસો છેતાલીસ, જોટાણા ચારસો એકોતેરથી પાંચસો પાંત્રીસ, ખાંભા પાંચસો એકાવનથી પાંચસો એકાવન, હળવદ ચારસો પચીસથી પાંચસો પંચાવન, આંબલિયાસણ ચારસોથી છસો એકતાલીસ, મહેસાણા ચારસો ચોપનથી પાંચસો પચાસ, કલોલ ચારસોથી પાંચસો એંસી, પાટડી ચારસો સિત્તેરથી પાંચસો પચીસ, ધાંગધ્રા ચારસો પંચાવનથી ચારસો છન્નું, હિંમતનગર ચારસો બ્યાસીથી છસો સાડત્રીસ, મોરબી ચારસો એકસઠથી પાંચસો એકોતેર, વાંકાનેર ચારસોથી પાંચસો ત્રીસ, બાવળા ચારસો સિત્તેરથી પાંચસો પાંચ, પાંથાવાડા ચારસો પંચ્યાસીથી પાંચસો પંચાણું, ગુંદરી ચારસો ચાલીસથી પાંચસો છોતેર, બહુચરાજી ચારસો એકોતેરથી ચારસો એંસી, પાલનપુર ચારસો સાહીઠથી પાંચસો છાસઠ, ભાવનગર ચારસો સાહીઠથી છસો વીસ, તળાજા ત્રણસો પંચોતેરથી પાંચસો છાસઠ, હારીજ ચારસો પચાસથી પાંચસો ત્રીસ, માણસા ચારસો વીસથી પાંચસો સિત્તેર, વિરમગામ ચારસો અડસઠથી પાંચસો પંચાવન, સિદ્ધપુર ચારસો સિત્યોતેરથી પાંચસો છોતેર, કડી ચારસો એંસીથી પાંચસો પંચોતેર, ચાણસ્મા ચારસોથી પાંચસો સુડતાલીસ, જામજોધપુર ચારસો પચાસથી પાંચસો એકવીસ, ધાનેરા ચારસો પચાસથી પાંચસો ચાલીસ, બાબરા ચારસો બ્યાસીથી પાંચસો અડતાલીસ, સમી ચારસો પચાસથી છસો, વિજાપુર ચારસો પચાસથી છસો તેર, ગોઝારિયા ચારસો નેવુંથી છસો ત્રીસ, શિહોરી ચારસો પચાસથી પાંચસો પંચોતેર, થરા ચારસો પચાસથી પાંચસો આડત્રીસ, દિયોદર ચારસો પચાસથી પાંચસો પાસઠ, વિસનગર ચારસો ચાલીસથી પાંચસો છવ્વીસ, કોડીનાર ચારસો એંસીથી પાંચસો સાડત્રીસ, જામખંભાળિયા ચારસોથી ચારસો નેવું, તલોદ ચારસો ઓગણએંસીથી પાંચસો સત્યાસી, વારાહી પાંચસો નવ્વાણુંથી છસો એક, ડીસા ચારસો એકસઠથી છસો ચાલીસ, ઇકબાલગઢ ચારસો પચાસથી છસો અડસઠ, પાલીતાણા ચારસો ઓગણસિત્તેરથી પાંચસો સાઠ, પાટણ ચારસો સાઠથી પાંચસો સિત્તેર, થરાદ ચારસો સિત્તેરથી પાંચસો છત્રીસ, ભીલડી ચારસો પચાસથી પાંચસો, રાધનપુર ચારસો સત્યાસીથી પાંચસો પાસઠ.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.